એ ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અલા માર બેટા ભાઈ તોડે છે મુડ્યો, મેં તને ઉભું રહેવાનું કીધું ને, તોડે છે મુડ્યો. મારું બેટું નક્કી કોક ડાયલમાં કાળું લાગે. આ ભાઈ સોર જ લાગે હો. આ બાઈક તો મારો બેટો સાયન્સ છે, આ નંબર થયો છે દસ ચોવીસ એમ ને. ના ભાઈ ના, આ બાઈક આપણે જાણીતું નથી હો. મેં તો આ ભાઈને કીધું કે આ માર બેટો મને માર મામાને મેકવા આવે, પણ આ તો બાઈક જ મેચીને દોડી ગયો. હેડો એનું એનું આપણે શું. એ નોનકા ઓય ચમ બેઠો છે?
ખાલી હું તો બેઠો.
તે મારું બાઈક લાવ્યું તું?
મને બાઈક હાંકતા નહીં આવડતું, હું શું કરવા લાવું?
તું માર બેટો મારું બાઈક લઈને શીખેવો છે.
મને હું કોઈનું બાઈક હાંકતો નહીં, મને આવડતું નહીં બાઈક.
અરે આ મારું બીડું, મારી માની છોકર, આ જો આ હાથે પાણી ભરવો પડે છે. કોઈ ડોશી હોત તો કઈ આ કચરા હોત.
ઓ મામા, મામા,
ઓહો, આ ભણા તમે આટલે ઓ કેમ છો?
હા રામ રામ, રેડી હો?
રેડી છે?
આવો.
ઓ મજા સમાચાર આ બસ તાર મમ્મી બસ મજા છે.
માર મમ્મી શું કરે? ના રેડી હો મામા, મજા મને.
હો મજા મજા, મામાને મજા ને ભણાને મજા છે. હો હેડ ભણા બેસ.
ઓહો મામા, તમે તો ઢાબુ ભરાય પૂરું છે.
હા એટલે ના ના, આ તો ન્યા છે પતરા નખાયા છે મેં તો.
ઓહો એમ ને, આ માર બધું ઢાબા જેવું લાગે છે.
હોય ના ના, આ તો ગામની વસ્તી કહે છે કે ભમરો ભાઈ કે કેવું મસ્ત ઢાબુ ભરાયું છે, એટલે ઉપર ઉપર ઢાબા જેવું બનાવ્યું છે ને તો પતરા નાખ્યા છે.
હો એમ છે એમ
હા હા
ને.
હા હા, બધું મજા છે એમાં. રેડ રેડ કોણ તો વાયુ છે, મગફળી વાઈ, કપા વાયો અને બધું વાયું છે.
અને હું શું વાયું છે અને કેવું થયું આમ?
આમ રેડ રેડી.
મગફળી વાય છે અને કપાસ જ વાયો છે અમે.
હા હા, બીજું શાંતિ તમારે?
હવે અમારે તો બધું જ
ભણા આજ છે તો હું મામા ઘર આમ કા ભૂલો પડ્યો.
બસ મામા મજા છે.
હા
આજે મારું બેટું હું મામાના ઘરે ઓફિસ.
હા
બાવી વાર પહેલા હું અહીંયા આવ્યો હતો ને તાર તમારા હાથમાં ભજીયા ખાધા હતા, એવો મેઠા લાગે તો એવો મેઠા લાગે તો એ હજી યાદ આવે હો.
ઓય ઓય આમ તાકવાનું. હા તો ભણા હવે તારે રોટલા બીજાને શું કરવાનું કે
એટલે રોટલા ક્યાંથી કઈ ના હોય, ભજીયા ખાવાના છે ને.
એવું એમ તો ભણા ચા ના છે, હમણાં હું તારા માટે ભજી બનાવું પણ.
એ ચહેરા ભાઈ,
ઓ આવરા અમદા ભાઈ, કેમ છો?
આ કોણ છે મહેમાન?
આ તમાર ભોણો છે.
ભણા, હું તમારા ગામના ઢાળે.
આવો મામા, ચમ છો? મજા મને?
હા, મલામ સાહેબ છે ને ભણા.
હા મામા, માર તો મોજે મોજ હો.
આ ચમ છે ભાઈ, બીજું રેડી ને?
આવો રેડી.
રામ તો કરો.
આવરા ઉલા તો શું શું તમે એમ રાખો તો?
કોઈ નથી થયું ભણા.
ઓ આયા બધા બે હાથથી રોમ રોમ કરે ને તમે ચમ એક હાથથી કર્યો?
આ તો મારી ટેવ પડી છે ભાઈ.
હા,
તમે મારું બાઈક લઈ જાવ, પેલી વાત કરો.
એટલે મારી માની શું, હું શું કેમ તમારું બાઈક લાવું?
મેં ઘરે ગોત્યું નહીં કે દડ્યું નહીં, તો હું ત્યાં મેં કીધું ચહેરો ભાઈ લઈ જાજે.
પણ હું શું કેમ તમારું બાઈક લાવું? મારે શું કેમ તમારું બાઈક નહીં કરવું? પણ હું શું કેમ બાઈક લાવું?
મેં કીધું ચહેરો ભાઈ લઈ જાય છે પપ્પામાં.
પણ મારે શું કો કોઈ કોમ જ નતું બાઈક લાવવાનું, તમારે શું કેમ બાઈક લાવું?
બધે ગોત્યું ચહેરા ભાઈ, મારું પેલું બાઈક દડતું નથી.
તો પણ તમે પણ ગમે એ અહીંયા ભૂલી ના કરો બાઈક, અમે શું કરો?
હું સંડાસમાં જોતો પણ બાઈક મારું જો ગાયબ થઈ ગયું.
એવું છે તો મારે તો હું લાવતો નથી બાઈક, મારા હાથ ભાજ્યો તારનું હું બધું બાઈક જ નહીં શકતો.
મામા આડો પાડોમાં પૂછ્યું કે નહીં?
બધે પૂછ્યું પણ મારું બાઈક દડતું નહીં.
મામા હું તમારું બાઈક ગોતી આલું તો?
એ જેવી રીત ભણા?
મામા હું અંતર્યામી છું.
ના હોય ભણા,
મારી મમ્મીની સોગન હું અંતર્યામી છું.
એ અંદર આવે યામ એટલે શું
સાચી વાત એમ તા ભાઈ, આ ભોણા મામીની શોખીન ખાધી એટલે તમારે હાથ તરત બાઈક ગોતી નાખશે હોય.
એવું એમ? ભણા, તું મારું બાઈક ગોતી
તો મામા બે મિનિટ શાંતિ રાખો, હું તમારું બાઈક ગોતી આલું, નંબર સુધી કહી દઈશ. મામા તમારું બાઈક શાઈન હતું?
હોય લે,
એટલે હા તો
તો ઉભા રહો, હું તમને હવે નંબર કહું. દસ ચોવીસ નંબર હતો.
હોય લે ભણા,
એટલે હોય હોય ભણા તો હા તો અંદર આમી.
તો ઉભા રહો, હવે બે મિનિટ શાંતિ રાખો, ચા પડ્યું છે એ કહી જુ. એક સીધો હાઈવે જાય છે અને સિંગલ પટ્ટી પડે અહીંયા તમારે ધોબુડો ટોડે તમારું બાઈક પડ્યું છે.
એવું એમ ભણા? હું તો તો હાલ ભાદરો બાઈક લઈને આવું.
તો જો મામા હાથ ને કોક લઈ જશે.
એટલે ભણા તું આટલું બધું શીખ્યું ક્યાંથી?
અરે મામા તમે કોમરું મતલબ ભાળ્યો નથી?
ના
દાચેનો પરદેશ, અહીંયા હાડા હાથ વાળા રહીને આવ્યો છું હું.
હોય એવું એમ હોય ભણા, તેમાં તું આટલી ઘણા દેખાતો નહીં હોય.
ઓ મામા એટલે આટલી વિદ્યા શીખીને આવ્યો છું.
એવું એમ તો ભણા તું હવે તેમાં બોલ, કે તાર મમ્મી છે ને હમણાં આવે ને તો તુંય નહીં ઉભો રહે ને મોય નહીં ઉભો રહું પાછો.
હા તો મામા હવે બેહો, હું જઉં હવે.
એવું એમ?
ઓવે.
હા રડો ભણા.